આ ચેપ્ટરની અંદર ઔષધો પછીનો આપણો બીજો ટોપિક છે ખાદ્ય પદાર્થને લગતા રસાયણોનો. તો આજકાલ તમને ખબર છે કે માનવનું જીવન ધોરણ ઊંચું આવતું ગયું છે, તેના કારણે જે ખોરાક છે તે ખોરાકની સુરક્ષા, તેનું આકર્ષણ વગેરે પણ વધવા લાગ્યું છે. તો એના માટે ચોક્કસ પ્રકારના રસાયણો વપરાય છે, જેને ખાદ્ય પદાર્થના રસાયણો તરીકે ઓળખવામાં આવે છે. આ રસાયણોને જો કુલ ચાર ભાગમાં વહેંચવા હોય તો નીચે પ્રમાણે વહેંચી શકાય છે. એક છે કૃત્રિમ ગળ્યા પદાર્થો, નંબર 1 કૃત્રિમ ગળ્યા પદાર્થો. નંબર 2 જે કૃત્રિમ ગળ્યા પદાર્થો એટલે કે ગળપણ ઉત્પન્ન કરવા માટે જે બહારથી એક્સટર્નલ નાખવામાં આવે છે એવા પદાર્થો, કૃત્રિમ ગળ્યા પદાર્થો. બીજું છે ખાદ્ય પદાર્થ પરિરક્ષકો, ખાદ્ય પદાર્થ પરિરક્ષકો કે જે ખોરાકનું રક્ષણ કરે છે. ત્રીજું છે એન્ટીઓક્સિડન્ટ્સ, એન્ટીઓક્સિડન્ટ્સ. ચોથો અને અંતિમ ભાગ છે તેમનો ખાદ્ય રંગકો, જે તેની અંદર ચોક્કસ પ્રકારના રંગ માટે નાખવામાં આવે છે. તો વન બાય વન દરેકે દરેકની આપણે વાત કરીશું. સૌથી પહેલું કૃત્રિમ ગળ્યા પદાર્થો. તો આજકાલ તમને ખબર છે કે જેમ જેમ માનવનું જીવન ધોરણ ઉપર આવતું ગયું તેમ તેમ જીવન બેઠાડું થતું ગયું, તેના કારણે ઘણા બધા રોગો ઉત્પન્ન થયા છે, જેમ કે ડાયાબિટીસ વગેરે. એ તે ખારા ખોરાકની અંદર જે ગળપણ રહેલું હોય છે, શર્કરા રહેલી હોય છે, તેના કારણે ઉત્પન્ન થયા છે. એટલે આજકાલ ગળ્યા પદાર્થ પબ્લિકને, ગળ્યા પદાર્થ જે છે તે ખાવા છે જરૂર, પરંતુ તેની અંદર જે કેલરી રહેલી છે તેનું પ્રમાણ ઓછું હોવું જોઈએ. માટે નવા નવા શોધ સંશોધનોના કારણે ઘણા એવા પદાર્થ શોધાયા છે કે જે ગળ્યા છે, પરંતુ તેની અંદર કેલરીનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. માટે આવા પદાર્થોને કૃત્રિમ ગળ્યા પદાર્થો તરીકે ઓળખવામાં આવે છે, જેના કારણે મેદસ્વીતા કે જાડાપણાની તકલીફ થતી નથી, અથવા તો એમ કહી શકાય કે મેદસ્વીતા પણ આ પદાર્થોના કારણે દૂર કરી શકાય છે. તો આવા અલગ અલગ પદાર્થો છે, જેમ કે તેમને વાત કરું એસ્પાર્ટેમ, કુલ ટોટલ ચાર પદાર્થો છે. એસ્પાર્ટેમ, આ ઉપરાંત સેકેરિન, આ ઉપરાંત જો વાત કરીએ તો સુક્રોલોઝ, અને છેલ્લું છે એલિટેમ. આ ચારે ચાર પદાર્થો એ ખૂબ જ ઊંચી ગળપણનો આંક ધરાવે છે. આ જે ચારે ચાર પદાર્થની જો ગળપણની વાત કરવામાં આવે તો સુક્રોઝ એટલે ખાંડ, ખાંડથી આપણે સૌ પરિચિત છીએ, જે ઘરે વપરાય છે ખાંડ, એ ખાંડની ગળપણ કરતાં આ જે એસ્પાર્ટેમ છે એ એસ્પાર્ટેમની ગળપણ 160 ગણી વધારે જોવા મળે છે. જ્યારે સેકેરિન છે એની ગળપણ 550 ગણી વધારે જોવા મળે છે. એ જ રીતે સુક્રોલોઝની ગળપણ 600 ગણી વધારે જોવા મળે છે અને એલિટેમની જે ગળપણ છે એ 2000 ગણી વધારે જોવા મળે છે. એટલે ખાંડ કરતાં આ ચારે ચાર પદાર્થોની ગળપણ ખૂબ જ વધારે છે. પરંતુ જો કેલેરીની વાત કરીએ તો કેલેરીનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. માટે આવા પદાર્થોનો ઉપયોગ આજકાલ ખૂબ જ વધતો જાય છે. એસ્પાર્ટેમ જે છે તે માત્ર ઠંડા ખાદ્ય પદાર્થ માટે, આજે સૌથી પહેલું હતું, એ ઠંડા ખાદ્ય પદાર્થ માટે તેમજ ઠંડા પીણાની અંદર જ વપરાય છે. કારણ કે રસોઈ બનાવવાનું જે તાપમાન હોય છે, રસોઈનું તાપમાન આપણે શું જાણીએ છીએ, લગભગ 70-80 ડિગ્રી કરતાં ઊંચું તાપમાન હોય છે. આ તાપમાને તે અસ્થાયી થઈ જાય છે. જ્યારે બીજું જે તમને વાત કરું સુક્રોલોઝની, આ નાના નાના મુદ્દા છે વિદ્યાર્થી મિત્રો, જે ઘણી વખત એમસીક્યુના સ્વરૂપમાં આપણને એક્ઝામમાં પૂછાતા હોય છે. તો સુક્રોલોઝની વાત કરું તો સુક્રોલોઝ દેખાવ તથા સ્વાદે શર્કરા જેવા જોવા મળે છે અને તે રસોઈના તાપમાને સ્થાયી પણ હોય છે. માટે સુક્રોલોઝનો ઉપયોગ રસોઈની અંદર વધારે માત્રામાં કરવામાં આવે છે. અને ઘણી વખત તમને પૂછાય કે સૌથી વધારે ગળ્યો પદાર્થ કયો, તો તે આવશે એલિટેમ, કારણ કે એની ગળપણની ક્ષમતા 2000 ગણી વધારે ખાંડ કરતાં જોવા મળે છે. માટે બીજું છે ખાદ્ય પદાર્થ પરિરક્ષકો. તો નામ ઉપરથી જ ખબર પડે છે કે ખાદ્ય પદાર્થનું રક્ષણ કરે તેવા પદાર્થ. તો ખાદ્ય પદાર્થની અંદર ઘણી વખત ફૂગ જેવા સૂક્ષ્મ જીવો ના કારણે ખોરાક બગડી જતો હોય છે અને તે લાંબા સમય સુધી જળવાઈ રહેતો નથી. તો લાંબા સમય માટે ખોરાકને જાળવી રાખવા માટે વપરાતા રાસાયણિક પદાર્થોને ખાદ્ય પદાર્થ પરિરક્ષકો કહેવામાં આવે છે. ખોરાકને લાંબા સમય સુધી સાચવી રાખવા વપરાતા પદાર્થોને ખાદ્ય રક્ષક પરિરક્ષકો અથવા તો ખાદ્ય પદાર્થ પરિરક્ષક તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે ગૃહિણીઓ અથવા તો પહેલાંના સમયથી જ આપણે ખાદ્ય પદાર્થ પરિરક્ષકોનો ઉપયોગ કરતા આવ્યા છીએ. જેમ કે અથાણું હોય તો અથાણાની અંદર તેલ ખૂબ જ વધુ માત્રામાં રાખવામાં આવે છે. આ ઉપરાંત તેની અંદર ખાંડ, મીઠું વગેરે નાખવામાં આવે છે. તો આ બધા ઘરગથ્થુ ઉપાય છે. આ સિવાય બહાર બજારની અંદર પણ ખાદ્ય પદાર્થ પરિરક્ષકો રસાયણો મળતા હોય છે. તે પદાર્થોની અંદર સોડિયમ બેન્ઝોએટ, સોડિયમ બેન્ઝોએટ, આ ઉપરાંત સોડિયમ મેટાબાઇસલ્ફાઇડ, સોડિયમ મેટાબાઇસલ્ફાઇડ, આ ઉપરાંત પ્રોપિયોનિક એસિડ તથા સોર્બિક એસિડ ક્ષાર એ આ બધા પદાર્થોની અંદર વપરાતા, આ બધા પદાર્થ ખાદ્ય પદાર્થ પરિરક્ષકો તરીકે વપરાતા જોવા મળે છે. તો એવા પદાર્થો કે જે ખાદ્ય પદાર્થમાં ઉમેરવાથી ખાદ્ય પદાર્થની અંદર અથવા તો ખાદ્ય પદાર્થની ઉપર ઓક્સિજનની જે અસર થાય છે તે થાય નહીં અને તેના કારણે તેઓ લાંબા સમય સુધી બગડતા નથી, તો આવા પદાર્થોને, રાસાયણિક પદાર્થોને એન્ટીઓક્સિડન્ટ કહેવામાં આવે છે. એવા રાસાયણિક પદાર્થો કે જે ઉમેરવાથી ઓક્સિજનની ખોરાક ઉપર અસર થતી નથી અને ખોરાક લાંબો સમય ટકી રહે છે, તો તેવા રસાયણોને એન્ટીઓક્સિડન્ટ તરીકે ઓળખવામાં આવે છે, કહે છે. તો આ જે એન્ટીઓક્સિડન્ટ પદાર્થો છે તે ઓક્સિજન પ્રત્યે ખૂબ જ ક્રિયાશીલ હોવાથી ખોરાકનું તેનાથી રક્ષણ થાય છે અને તેના માટે જે વપરાતા પદાર્થો છે, રાસાયણિક પદાર્થો, તે છે citric acid, ascorbic acid, citric acid, ascorbic acid અને આ ઉપરાંત બ્યુટાઇલેટેડ હાઇડ્રોક્સીટોલ્યુઇન, બ્યુટાઇલેટેડ હાઇડ્રોક્સીટોલ્યુઇન અને butylated hydroxy anisole, butylated hydroxy anisole વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. તમને ઘણી વખત આ બંનેના BHT અને BHAના ફૂલ ફોર્મ પણ પૂછાઈ શકે છે, તો તે પણ ધ્યાન રાખવા જરૂરી છે. ચોથું અને છેલ્લું છે ખાદ્ય રંગકો. એટલે કે તમે સૌ જાણો છો કે ઘણી વખત ખોરાકની અંદર ચોક્કસ પ્રકારનો રંગ દેખાય એ માટે ચોક્કસ પ્રકારના કેમિકલો બહારથી એડ કરવામાં આવે છે, તો જેને ખાદ્ય રંગકો તરીકે ઓળખવામાં આવે છે. જે રસાયણો ઉમેરવાથી ખાદ્ય પદાર્થ ચોક્કસ રંગના દેખાય તેને ખાદ્ય રંગકો કહે છે. આવા ખાદ્ય રંગકો બજારની અંદર પણ પુષ્કળ માત્રામાં અવેલેબલ જોવા મળે છે, જેમ કે બીટા કેરોટીન એ ચોક્કસ પ્રકારનું ખાદ્ય રંગ છે, રંગક છે. એના ઉપરાંત છે કેરેમલ, એના ઉપરાંત છે ટેટ્રાઝાઇન, આના ઉપરાંત છે આર્નેટો. તો આ બધા જ પદાર્થો એ ખાદ્ય રંગકો તરીકે ઓળખવામાં આવે છે.